કરજો. મહુવામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય હોય, મહુવા નગરપાલિકા સુપરસીડ થયા બાદ નગરપાલિકાના વહીવટદાર તરીકે પ્રાંત અધિકારીશ્રીની નિમણૂક થયેલ હોય, આજ રોજ તારીખ અઢાર મે બે હજાર પચીસને રવિવારે વહેલી સવારથી પ્રાંત અધિકારીશ્રીની સૂચનાથી દરેક વોર્ડના વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા મહુવાના અલગ અલગ વિસ્તારોમાં સફાઈ કામદારની પચીસથી ત્રીસ કામદારોની અલગ અલગ ટીમ દ્વારા અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા અભિયાન, રોડ રસ્તા ઉપરના કચરા, જાડી ઝાખરા, રસ્તામાં આડેધડ ઉગેલા ઝાડ અને બાવળોને કાપી રોડ રસ્તા સાફ કરવામાં આવ્યા હતા. તેમજ માલણ નદીના કાંઠા વિસ્તારમાં કચરાના ઢગલે ઢગલા પણ જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારીશ્રી દ્વારા નગરપાલિકાના વહીવટદાર તરીકેનો વહીવટ સંભાળતા નગરપાલિકાને લગતી તમામ કામગીરી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. જ્યાં ત્યાં કચરો ન ફેંકવા નાગરિકોને દેવામાં આવી હતી સૂચના અને જે કોઈ લોકો, દુકાનદારો ઘરનો કે દુકાનનો કચરો રોડ રસ્તા ઉપર નાખશે તેમના પાસેથી કાયદેસરનો દંડ વસૂલ કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું.
મારું નામ પ્રવીણભાઈ આર ખાંભલિયા, સોસાયટી ઝોન પાંચ, વોર્ડ ઇન્સ્પેક્ટર. શ્રી પ્રાંત સાહેબની સૂચના અનુસાર, ચીફ ઓફિસર સાહેબની સૂચના અનુસાર રવિવારે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજી જાહેર માર્ગ પર ઝાડવા સફાઈને ધ્યાનમાં રાખી જાહેર માર્ગ ઉપર પબ્લિકને કચરો નાખવો નહીં એવી સૂચના આપવામાં આવેલ છે. જાહેર માર્ગ ઉપર રજકો ન નાખવો એવી પણ સૂચના આપેલ છે અને જો એવું કાંઈ જાણવા મળશે તો દંડની કાર્યવાહી થશે.